DNTV, a leading local news channel of Vadodara.
અગ્રવાલ સેવા સમિતિ દ્વારા મતદાન કરવાની શપથ સાથે હોળી મિલન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરામાં અગ્રવાલ સેવા સમિતિ દ્વારા કારેલીબાગમાં આવેલ નીલકંઠ પાર્ટી પ્લોટમાં હોળી મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગ્રવાલ સમાજના 2500થી વધુ લોકોએ ભાગ લીધો હતો. હોળી મિલન સમારોહમાં 100 કિલો ગુલાબના ફૂલના પાંદડીથી કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ હોળી રમી હતી. ફૂલોની હોળી ઉપરાંત ઓર્કેસ્ટ્રાની ટીમે હોળીના ગીતો ગાતા લોકોએ ખૂબ ડાન્સ અને મોજ મસ્તી પણ કરી હતી. અવિરાજ હિંગુ મ્યુઝિકલ ઇવેન્ટ્સ ટીમ દ્વારા કાર્યક્રમમાં હોળી ઉપરાંત હિન્દી ફિલ્મોના ગીતો ગાયા હતા. ચૈત્રી નવરાત્રિનો પર્વ ચાલતો હોવાથી મહિલાઓએ પણ ગરબા ગાઈને નવરાત્રિ પર્વનો આનંદ માણ્યો હતો, તેમજ મા અંબેની ભક્તિ પણ કરી હતી. કાર્યક્રમમાં લોકસભા વડોદરા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ ખાસ હાજરી આપી હતી. હેમાંગ જોશીનું અગ્રવાલ સેવા સમિતિના હોદ્દેદારોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. હેમાંગ જોશીની હાજરીમાં અગ્રવાલ સમાજના 2500 લોકોએ મતદાન બાદમાં જળપાન, મતદાન અવશ્ય કરશુંના શપથ પણ લીધા હતા. કાર્યક્રમમાં સુરતથી ખાસ અખિલ ભારતીય અગ્રવાલ સંમેલનમાં રાષ્ટ્રીય મહામંત્રી રાજેશ ભારુખા, પ્રદેશ પ્રમુખ રતનલાલભાઈ, ગુજરાત અગ્રવાલ સમાજના અગ્રણી જગદીશભાઈ અગ્રવાલ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અખિલ ભારતીય અગ્રવાલ સંમેલનના રાષ્ટ્રીય મહામંત્રી રાજેશ ભારુખાએ અગ્રવાલ સેવા સમિતિના પ્રમુખ રવિભાઈ અગ્રવાલને અખિલ ભારતીય અગ્રવાલ સંમેલનના ગુજરાત પ્રદેશના ઉપમહામંત્રી તરીકે નિમણૂક કરવાની પણ જાહેરાત કરી હતી.
आज मैं सोया सारी रात, दिल मेरा सावन में लग गई आग, दिल मेरा।
जोरदार तालियां।
मौजूद है, तो तालियों का जो गनगनाट ये जगह पर होना चाहिए। आसपास जो लोग रह रहे उनको।
मैं धन्यवाद अदा करना चाहता हूं राधेश्याम जी अग्रवाल का, चेयरपर्सन रवि अग्रवाल जी प्रमुख।
જય શ્રી રામ. આજે વડોદરા મહાનગરમાં અગ્રવાલ સેવા સમિતિ વડોદરા દ્વારા હોલી મિલન સમારંભ, કે જે હોલી ધૂળેટી પછી એક સમારોહ થતો હોય છે એક સમાજનો, એનો પ્રોગ્રામ રાખવામાં આવે છે નીલકંઠ પાર્ટી પ્લોટ પાસે, જેમાં વડોદરા અગ્રવાલ સમાજ તો છે જ, એની સાથે સાથે ખંડેલવાલ સમાજ અને મહેશ્વરી સમાજને પણ આપણે જોડવાનો એક પ્રયત્ન કર્યો છે, જેનાથી હવે એક સાથે રહીશું એટલે યુનિટી is the strength, એ રીતના જે કોન્સેપ્ટથી બધા સમાજ આજે ભેગા થયા છે અને વડોદરા મહાનગર નીલકંઠ પાર્ટી પ્લોટ ખાતે હોલી મિલન સમારોહ રાખવામાં આવ્યો છે, જેમાં ભગવાનના ભજન સંધ્યા પણ થશે અને છેલ્લે હનુમાન ચાલીસા સાથે બધા છૂટા પડીશું.
કેવી રીતના ઉજવ્યું?
આજ આ હોલી મિલન એટલે તમે જોઈ શકો છો કે બધા રંગોથી રમતા હોય છે, પણ જે ભગવાન છે, ભગવાન જ્યારે હોલી મિલન કરતા હોય તો ફૂલોથી કરતા હોય, એ રંગોથી નથી કરતા, એ અલગ અલગ એમની પુષ્પોથી થતું હોય છે. એટલે આ હોલી મિલન સમારોહમાં અમે પુષ્પોનો બધા ભક્તો પર ભગવાને ચડાવેલા ફૂલોથી એમને વરસાદનો અનુભવ કરાવ્યો છે, એ હોલી મિલન.